કામ કરો. હા, હરામ હાડકાનાઓ હરામનો પગાર ખાય છે.
વાહ,
ભાઈ,
આવી ગઈ બેના. હા, એ અબ્દુલ, એ અબ્દુલ, કેટલું પાણી પીવું છે યાર?
જાણે સાત જન્મનો તરસ્યો હોય એમ. હવે જલ્દી કર, મારે કોલેજ જવાનું મોડું થાય છે.
જલ્દી કર.
હા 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 યાર, એને કેમ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થવાની હોય એમ વાત કરે છે.
હા, અરે મારી બેના ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થવાની. કેમ બેના, બરાબર ને?
હા ભાઈ.
તો પછી દે તાળી. હે શાબાશ.
હા, દે તાળી.
એ બેના, તું જા જા, ચાલ જા.
એ તમે બંને અહીંયા શું ઉભા છો? જાઓ જઈને કામ કરો. આ શું તાળી વગાડવા આવ્યા છો? હે, જાઓ જાઓ કામ કરો.
પરશુરામ, હાલ ભાઈ, લાવ એ ભાઈ, લાવ લાવ.
હાલે,
બાપુ,
શું છે?
બાપુ પગાર
પગાર? શેનો પગાર? પગાર નહીં મળે.
પગાર નહીં મળે?
હા, જઈને પૂછ તારી માને.
શું કામ?
તું જયારે જેલમાં હતો ને ત્યારે તારી માને પાંચ હજાર રૂપિયા રોકડા આપ્યા હતા, રોકડા.
પણ માં તો કહેતી હતી કે તમને પાંચ હજાર ના બદલામાં દસ હજાર આપી ચુક્યા છીએ.
અરે એ તો વ્યાજનું વ્યાજ હતું, મુદ્દલ તો હજી બાકી છે, સમજો.
વ્યાજખોરની ઓલાદ.
એ હું બોલ્યો?
નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં વીરસિંહ, અમે તો કહેતા હતા કે અમારા પૈસા આપી દો. બેનની કોલેજમાં ફી ભરવાની છે અમારે.
કઈ બેન? પેલી દેતાળી વાળી?
એ પગાર આપી દે અમારો તું.
નહીં તો, નહીં તો હું કરી લેશે? નહીં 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 તો શું કરી લેશે? બોલ ને, હું કરી લઈશ?
નહીં
જગા
નહીં વીરસિંહ, નહીં, જવા દો, જવા દો, જવા દો.
નહીં પરશુરામ, ચૂકી જા. માર, તારામાં તાકાત હોય એટલું માર, પણ મારા પૈસા આપી દે.
તો મને એક વચન આપ કે આજથી કોઈ ઉપર હાથ નહીં ઉપાડે. અરે મારામારી કરે કોઈનું ભલું નથી થતું દીકરા.
માર માર, તારા બનાવીને માર. હા, શું થયું? થાકી ગયો?
હરામખોર, આજ તારી ગંદી જબાન સાથે તારો ચહેરો પણ સળગાવી દઈશ.
નહીં બાપુ, નહીં, નહીં બાપુ, બાપુ એના બદલે હું તમારી માફી માંગુ છું. હું માંગુ છું માફી.
નહીં, આ વીરસિંહ સામે આજ સુધી કોઈએ ઊંચા અવાજે વાત નથી કરી, માટે એની સજા તો મળશે જ.
સજા કરવી હોય તો મને કરો.
નહીં પરશુરામ, નહીં.
ચૂપ ચૂપ ચૂપ.
સજા મને કરો બાપુ, અબ્દુલને છોડી દો.
એમ
હા, મને કરો સજા.
નહીં પરશુરામ,
આજ તો તારી ભાઈબંધીની હું ખો ભુલાવી દઈશ. ચાલ હવે થા આગળ, ચાલ.
પરશુરામ નહીં,
સજા ભોગવવી છે કેમ? ચાલ મોક કઈ તારા હાથ મોક.
નહીં પરશુરામ, નહીં પરશુરામ, પરશુરામ, પરશુરામ.
આટલો બધો માર માર્યો, કોઈ અસર જ નથી. ખબર નથી પડતી કઈ ઘંટીનો લોટ ખાય છે.
માની મમતા, બહેનના પ્યાર અને દોસ્તની વફાદારી. તું પણ ખાઈને જો વીરસિંહ, જિંદગી સુધરી જશે. તને નહીં સમજાય.
દોસ્ત, દોસ્ત, આ શું કર્યું તે યાર?
કાંઈ નહીં યાર, કાંઈ નહીં. ચાલ ચાલ ઘરે ચાલ, મહારાજ જોતી હશે, ચાલ.
મારા માટે થઈને.
<laughs> તેતાળી.
નહીં, છોડી દે મને, છોડી દે મને, છોડી દે મને, જવા દે, મહેરબાની કરીને છોડી દે મને, છોડી દે મને, છોડી.
કેટલું માર્યું છે. હું તને કહું છું, તારે રાક્ષસ સાથે લડવાની શી જરૂર હતી?
પણ માં, આ જુલ્મ અને અન્યાય ક્યાં સુધી માં, ક્યાં સુધી?
અરે બેટા, જુલમ અને અન્યાય તો ગરીબો પોતાના કપાળમાં લખાવીને જ લાવે છે.
ગરીબ અન્યાય અને જૂન સહન કરવાનું લખાવીને જ આવે છે.
બેટા, શું થયું બેટા?
એમાં એમાં જાને પૂછે ને શું થયું છે?
હા હા હા, આ શું કર્યું તે?
બેન, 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 આ શું કર્યું તે? બેન, કોણ હતો એ નરાધમ? બોલ બેન, બોલ, બોલતી કેમ નથી?
બોલ બેટા, બોલ, બોલ, બોલ બેટા, બોલ.
બોલ, બોલ.
વીરસિંહ
ના,
બેટા,
ના.
વીરસિંહ!
જા, છોડતા નહીં એને.
પરશુરામ, નહીં, નહીં, મને માફ કરી દે, માફ કરી દે પરશુરામ, મને માફ કરી દે.
Parshuram, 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 oh Parshuram,
મિસ્ટર ઝાલા, બાબુસિંહ, લાશનું પંચનામું કરો અને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપો.
જી સાહેબ.
હા, તો ગુનેગાર વિશે શું જાણો છો?
એક વાત પૂછું સાહેબ તમને?
બોલો.
આ મરી ગયેલો માણસ બહુ સારો માણસ હતો?
ના, એ તો મોટો ગુનેગાર હતો. પોલીસ તો એને વર્ષોથી શોધતી હતી. એ તો વોન્ટેડ હતો, વોન્ટેડ.
તો પછી નકામી પિંજર સીધ ને કરો છો? જાઓ તમારા સાહેબને જઈને તમે કયો કે તમે એને ઠાર કર્યો છે. સરકાર તમારું બહુમાન કરશે, ઈનામ આપશે, ઈનામ.
બોલો, કોણે કર્યું છે આ ખૂન?
સાહેબ, ગમે એને કર્યું હોય પણ તમને નથી લાગતું કે આને પોલીસનું કામ કર્યું છે?
એક્ઝેક્ટલી, મને આ ભાઈની વાત બહુ સાચી લાગે છે હો સાહેબ.
Shut up! Sorry સાહેબ. ચાલો જીપમાં બેસી જાઓ, ચાલો. મારે ડીએસપી સાહેબને રિપોર્ટ કરવો પડશે. આ ગામના લોકો તપાસમાં બિલકુલ સહકાર આપતા નથી. તો બધી કઈ જાતના માણસો વસે છે આ ગામમાં.
Parshuram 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 Parshuram
પરશુરામ જિંદાબાદ, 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 પરશુરામ જિંદાબાદ.
આ વળી કોણ છે?
સાહેબ, ઈ કોઈ ચૂંટણીનો ઉમેદવાર નથી.
હા
હા,
અહીંયા વાંધો નહીં.
હા, ઈ તો પરશુરામ છે.
હા,
એણે જ ઓલા વીરસિંહ ને મારી નાખ્યો.
હું વાત કરે છે તું મને અહીંથી.
અરે અરે નેતાજી, ઓલો વીરસિંહ તો ગયો. હા, હવે પરશુરામને આપણા વચમાં કરી લ્યો એટલે આપણા પાસા ફોબાર.
હા,
કાલુ પ્રસાદ.
નહીં, કાલુ પ્રસાદ નહીં. બોલો પરશુરામ જિંદાબાદ. પરશુરામ જનતા જનાર્દન પરશુરામ પરશુરામ. વાહ ભાઈ વાહ, નામ પ્રમાણે જ ગુણ છે તારા. તારી આ લાલ ચટાક આંખો જોઈને બદમાશોની તો છાતી જ.
અરે પણ તમે ક્યાં બદમાશ છો?
હા, તમે ક્યાં બદમાશ છો? તમે તો બદમાશોના સરદાર છો.
મસ્કરી કરે છે, મસ્કરી કરવાની ટેવ છે એને. પરશુરામ, મારે તારી યાર થોડી વાતો કરવાની છે. એ માસ્તર.
જી સાહેબ,
આગળ હાલ, તારી ઓફિસ ખોલ, હાલ હાલ.
ભલે.
આવો ભાઈ પરશુરામ, માણસની જિંદગી પણ આ પેપરવેટ જેવી જ હોય છે. કાલે તું ક્યાં હતો ને આજે ક્યાંનો ક્યાં પહોંચી ગયો છે? હે,
સમજાય એ ભાષામાં વાત કરો કાલુ પ્રસાદ.
સીધી વાત એટલી જ છે કે મને તમારા લોકોની મદદની જરૂર છે. હવે તમને એમ થતું હશે કે હું વીરસિંહનો ભાઈબંધ, દોસ્તાર, અને મને તમારી મદદની શું જરૂર પડી? પણ રાજકારણમાં કોઈ કોઈનો ભાઈ નથી, દોસ્ત નથી. શું ચંગો મંગો? કાલુ પ્રસાદ નો પ્રસાદ આપો અમને. હજી આપો, હજી. ઉઠાવ, ઉઠાવી લે. આ બધા તારા જ છે. હા, અને હજી બીજા પણ આપીશ. હમ પણ શરત માત્ર એટલી જ છે કે આ ચૂંટણીમાં ગામનો દરેક મત મને મળવો જોઈએ, અને એમાં જો કોઈ આડું આવે તો એને વીરસિંહની જેમ જ. પરશુરામ,
એ તું મને બીજો વીરસિંહ બનાવવા માંગે છે? ચાલ.
હાલો
યાદ રાખજે પરશુરામ, હું તને ને તારા ખાનદાનને જડમૂળથી ઉખેડી નાખીશ.
અરે તારે જે ઉખેડવું હોય તે ઉખેડી લેજે, પણ એટલું યાદ રાખજે કે ગરીબીની અમીરી છે એની ખુદદારી એનો સમાન. અને બીજી વાર આમ ગરીબોને ખરીદવા આવીશ તો હું તને સ્વધામ પહોંચાડી દઈશ.
ચલા,
નહીં છોડું તમને લોકોને, જોઈ લઈશ.
હાલતી નો થા, હાલતી નો, મારું હાળું ધોલતી નો.
યાદ રાખજો તમે લોકો. અરે હું કાલુ પ્રસાદ છું, કાલુ પ્રસાદ, નહીં છોડું તમને.
અરે થાય તે કરી લેજે. ચાલુ ચાલુ બાલુ.
બારે પડશે તમને, બારે. હા.